કે જો તમારી સરકાર તમારું ન ગાંઠતી હોય, ન માનતી હોય તો આવો, આ brijraj solanki પોતાની પાર્ટીનો ખેસ ઘરે મૂકીને આવે, તમે પણ પોતાની પાર્ટીનો ખેસ ઘરે મૂકીને આવો. આપણે બંને સાથે મળીને કોળી સમાજના બાણું જણા છે એમની ઉપર ખોટા ત્રણસો સાતના ગંભીર કેસો થયા છે, એને પાછા ખેંચાવવા માટે આપણે આંદોલન કરીએ. જ્યાં સુધી તમે આંદોલનમાં બેસશો ત્યાં સુધી આ brijraj solanki પણ અન્નનો ત્યાગ કરીને બેસશે. જ્યારે સમાજને જરૂર પડે ત્યારે સમાજ સાથે કોઈ પણ નેતા, Kuvarjibhai Bavaliya સાહેબની વાત નથી, પરંતુ સમગ્ર ગુજરાતની અંદર અનેક કોળી સમાજના સત્તા પક્ષમાં મંત્રીઓ છે, સંસદ સભ્યો છે, ધારાસભ્યો છે. હું આવી પચાસ ઘટનાઓ કોળી સમાજની સાથે તમને બતાવી શકું, પરંતુ ક્યાંય કોળી સમાજનો સત્તા પક્ષનો એક પણ મંત્રી, સંસદ કે ધારાસભ્ય એમને ન્યાય અપાવવા માટે આવ્યો નથી. સમાજને જરૂર પડશે જ્યાં જ્યાં પણ ગરીબ, પછાત, દબાયેલા, કચડાયેલા સમાજને જરૂર પડશે ત્યાં હું ચોક્કસપણે એમના ન્યાય માટે ઊભો રહીશ. આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે ગુલામ બનાવીને રાખ્યા છે, Jasdan વિછિયાના લોકોને દબાવીને કચડીને રાખ્યા છે, એનો આક્રોશ હવે ક્યાંક ને ક્યાંક જોવા મળે છે.
નમસ્કાર, ન્યૂઝરૂમની વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું પ્રદીપ. આજે ચર્ચા કરવી છે ગુજરાતની અંદર, આમ તો વિધાનસભાની ચૂંટણીને હજુ એ બે વર્ષનો સમયગાળો છે, પરંતુ તૈયારીઓ એ અત્યારથી શરૂ થઈ હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. Kuvarji Bavaliya આમ તો કોળી સમાજના દિગ્ગજ નેતા છે, કોળી સમાજનું પ્રભુત્વ કરી રહ્યા છે અને તેમની જ વિધાનસભા વિસ્તારની અંદર એક વખત નહીં પરંતુ બબ્બે વખત એક જ મહિનાની અંદર પંદર દિવસની અંદર શક્તિ પ્રદર્શન કરતા brijraj solanki, કે જેના કારણે અત્યારે ગુજરાતની રાજનીતિની અંદર ચર્ચાએ ચાલી છે કે શું બે હજાર સત્યાવીસમાં Kuvarji Bavaliyaને Brijraj Solankiએ મોરે મોરો આપી દેશે? આ ઘટના એટલા માટે ચર્ચાઈ રહી છે કેમ કે એક તો એમના જન્મદિવસની ઉજવણી અને ત્યારબાદ ફરી એક વખત તેમના વિસ્તારની જ અંદર એક Brijraj Solankiએ ઓપન ચેલેન્જ આપી. આ તમામ સવાલોના જવાબ લેવા છે, આ તમામ સવાલોને લઈને ચર્ચા કરવી છે. brijraj solanki આપણી સાથે જોડાયા છે, સીધી જ ચર્ચા એ તેમની સાથે કરીએ. બ્રિજરાજભાઈ, સ્વાગત છે પહેલા તો ન્યૂઝરૂમમાં આપનું.
Thank you પ્રદીપભાઈ.
ભાઈ, બે દિવસ પહેલા એક સમાચાર એ સામે આવ્યા કે જન્મદિવસની ઉજવણી એ તમે Jasdan અને વિછિયામાં કરી. એ ચર્ચા એ ખૂબ ચાલી, એ લગભગ દસ બાર દિવસ સુધી એ ચર્ચા ચાલી કે જન્મદિવસની ઉજવણી કોઈ નેતાએ પોતાના વિસ્તારમાં કરે કે જ્યાં જનસંપર્ક વધે, વિસ્તારના લોકો સાથે સંપર્ક વધતાની સાથે ત્યાંના વિસ્તારના લોકો સાથે એ વાતચીત થાય, જેના કારણે આવનારી ચૂંટણીમાં તેમને મદદ મળે.
આપે ઉજવણી Jasdan વિછિયામાં કરી, હજુ એ ચર્ચા ચાલુ જ હતી. એ ચર્ચાની વચ્ચે ફરી એક વખત Kuvarji Bavaliyaના ગઢમાંથી તેમને ઓપન ચેલેન્જ આપી કે રાજકીય પાર્ટીનો ખેસ ઉતારીને આવો, આપણે આંદોલન કરીએ. જ્યાં સુધી આંદોલન ચાલશે ત્યાં સુધી brijraj solanki અન્નનો ત્યાગ કરશે.
જી પ્રદીપભાઈ, સૌપ્રથમ તો તમામ ન્યૂઝ રૂમના દર્શક મિત્રોનું આ તકે હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જે રીતના આપે કીધું કે આપની ઉજવણી તમે જન્મદિવસની Jasdan વિછિયામાં કરી, ત્યારે હું ચોક્કસપણે કહેવા માંગીશ કે વીર માંધાતા કોલી સમાજ સંગઠનનો હું ગુજરાત પ્રદેશનો યુવા અધ્યક્ષ છું અને ગુજરાતની અંદર સો કરતા પણ વધારે અલગ અલગ જિલ્લાઓમાં, તાલુકાઓમાં અને વિસ્તારોમાં વીર માંધાતા કોલી સમાજ સંગઠન કાર્યરત છે અને Jasdan વિછિયાની અંદર પણ વીર માંધાતા સંગઠનના યુવા નેતૃત્વ દ્વારા મારો જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો. હું આમ તો ભાવનગર ખાતે મારો જન્મદિવસ ઉજવું છું, પરંતુ ત્યાંના યુવાનોનું એવું કહેવું હતું અને લાગણી હતી કે બ્રિજરાજભાઈ, આ વખતે આપણે ઘેલા સોમનાથ મહાદેવની આરતી કરીએ અને સોમવારનો દિવસ હતો તો સો ટકા ખાલી કોળી સમાજ નહીં પરંતુ આજુબાજુના અનેક સમાજના લોકો પણ એ જન્મદિવસમાં ઉપસ્થિત હતા, સરપંચો ઉપસ્થિત હતા, આગેવાનો, વડીલો પણ ઉપસ્થિત હતા. અને જ્યારે તમે વાત કરો છો કે બે દિવસ પહેલા જે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે મેં ચોક્કસપણે Jasdan વિછિયાના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી, અને હું હર હંમેશ કહું છું કે Kuvarji Bavaliya સાહેબ અમારા આગેવાન છે, પીઢ નેતા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સમાજને હવે એવું લાગે છે કે જ્યારે સમાજને જરૂર પડે ત્યારે સમાજ સાથે કોઈ પણ નેતા, કુંવરજીભાઈ બાવળિયા સાહેબની વાત નથી, પરંતુ સમગ્ર ગુજરાતની અંદર અનેક કોળી સમાજના સત્તા પક્ષમાં મંત્રીઓ છે, સંસદ સભ્યો છે, ધારાસભ્યો છે. હું આવી પચાસ ઘટનાઓ કોળી સમાજની સાથે તમને બતાવી શકું, પરંતુ ક્યાંય કોળી સમાજનો સત્તા પક્ષનો એક પણ મંત્રી, સંસદ કે ધારાસભ્ય એમને ન્યાય અપાવવા માટે આવ્યો નથી. પરંતુ જ્યારે Jasdan વિછિયાની અંદર જ્યારે ઘનશ્યામભાઈ રાજપરા નામના એક કોળી સમાજના આગેવાનની જાહેરમાં હત્યા થઈ છે અને ત્યારબાદ આપે મીડિયાના સમક્ષ પણ દેખાડ્યું હતું કે પચાસ હજાર કરતા પણ વધારે લોકો એ સંમેલનમાં ઉપસ્થિત થયા હતા અને એના કારણે જ જે ખોટા બાણું કોળી સમાજ, અન્ય સમાજ, એમાં પાટીદાર સમાજ પણ હોય, દલિત સમાજ પણ હોય, અન્ય સમાજના યુવાનો પર જે ખોટી ત્રણસો સાતની ફરિયાદ કરવામાં આવી હતી એના જામીન પણ એ સંમેલન બાદ જ મળ્યા છે. ત્યારે હું સો ટકા એવું માનું છું અને મેં ચેલેન્જ પણ આપી છે Kuvarji Bavaliya સાહેબને. ચેલેન્જ તો ન કહી શકાય, એક રિક્વેસ્ટ કહી શકાય કે જો તમારી સરકાર તમારું ન ગાંઠતી હોય, ન માનતી હોય તો આવો આ brijraj solanki પોતાની પાર્ટીનો ખેસ ઘરે મૂકીને આવે, તમે પણ પોતાની પાર્ટીનો ખેસ ઘરે મૂકીને આવો.
આપણે બંને સાથે મળીને કોળી સમાજના બાણું જણા છે એમની ઉપર ખોટા ત્રણસો સાતના ગંભીર કેસો થયા છે, એને પાછા ખેંચાવવા માટે આપણે આંદોલન કરીએ. જ્યાં સુધી તમે આંદોલનમાં બેસશો ત્યાં સુધી આ brijraj solanki પણ અન્નનો ત્યાગ કરીને બેસશે. અને ઘનશ્યામભાઈ રાજપરાના જે હત્યારાઓ છે એ અત્યારે જામીન ઉપર ખુલ્લે આમ ફરી રહ્યા છે. ગુજરાતની અંદર અનેક વાર આવા કોળી સમાજ સાથે બનાવો બને છે, ત્યારે હું સો ટકા કહેવા માંગીશ કે હું Jasdan વિછિયામાં જ્યાં કોળી સમાજ સાથે અન્યાય અને અત્યાચાર થયો, આવનારા દિવસોમાં હું અનશન ઉપર બેઠવાનો છું અને આંદોલન પણ કરવાનો છું. પ્રદીપભાઈ.
અચ્છા બ્રિજરાજભાઈ, આખી આ બે વખત અત્યાર સુધીની અંદર તમારું શક્તિ પ્રદર્શન જોવા મળ્યું. આમ તો રાજકીય પાર્ટીના નેતા એ કોઈ પણ વિસ્તારની અંદર જાય તો તેની સાથે જનતા એ આપોઆપ આવતી હોય છે અને એને જે શબ્દ વાપરતા હોય છે કે આ અમારું શક્તિ પ્રદર્શન. જ્યારે નેતાઓને સવાલ કરવામાં આવે તો એમ કહે કે આ અમારું શક્તિ પ્રદર્શન નહોતું, આ તો જનતાનો પ્રેમ હતો એટલે લોકો અમારી સાથે જોડાયેલા હતા. જન્મદિવસની ઉજવણી તમે કહ્યું કે એ તમારા એ સંગઠનના કોળી સમાજના એક ગ્રુપ દ્વારા, યુવા આગેવાનો દ્વારા કરવામાં આવી હતી. બે દિવસ પહેલા જે બેઠક હતી એ બેઠકનું શું આયોજન કરવામાં આવ્યું હતું? આમ આદમી પાર્ટીની એ બેઠક હતી અને બેઠકની અંદર તમે બે ચાર મુદ્દાઓને લઈને ખૂબ આક્રમક સાથે તમે એ જોવા મળ્યા હતા. એ વિસ્તાર કયો હતો ને ત્યાં જે તમે સૌથી પહેલા અત્યારે વાત કરી કે ઘનશ્યામ રાજપરાના હત્યાના કેસની, તેની સાથે સાથે બીજા કયા કયા મુદ્દાઓ આધારિત એ વિસ્તારમાં ચર્ચાઓ થઈ હતી?
જી, સૌપ્રથમ આપણે વાત કરી કે જન્મદિવસને લઈને જે ચર્ચાઓ ચાલી હતી એ સો ટકા હું કહેવા માંગીશ કે Jasdan વિછિયાના લોકોએ આજકાલનો પ્રેમ અને સાથ સહકાર નહીં, પરંતુ હું જ્યારથી જાહેર જીવનમાં આવ્યો છું, પોલિટિકલ લાઈફમાં આવ્યો છું, ત્યારથી અંદાજે દસ બાર વર્ષ પહેલાથી Jasdan વિછિયાના લોકોએ જે મને પ્રેમ આપ્યો છે, આશીર્વાદ આપ્યા છે, સાથ સહકાર આપ્યા છે, એનો હું ઋણ ક્યારેય ભૂલી નહીં શકું. અવારનવાર સુખ દુઃખના પ્રસંગોમાં આવવા જવાનું થતું હોય, કાર્યક્રમોમાં સમાજની સાથે અન્યાય કે અત્યાચાર થતો હોય ત્યારે એમને ન્યાય અપાવવા માટે આવવાનું હોય, ત્યારે હજારો લોકોનો પ્રેમ મારી સાથે છે. Jasdan વિછિયાના લોકો મને એક દીકરા તરીકે, નાના ભાઈ તરીકે માને છે, ત્યારે સો ટકા હું આવતો જતો હોઉં છું ને આવનારા દિવસોમાં પણ જ્યાં જ્યાં પણ સમાજને જરૂર પડશે, જ્યાં જ્યાં પણ ગરીબ, પછાત, દબાયેલા, કચડાયેલા સમાજને જરૂર પડશે, ત્યાં હું ચોક્કસપણે એમના ન્યાય માટે ઊભો રહીશ. અને જ્યારે તમે વાત કરો છો કે બે દિવસ પહેલા જ Jasdan Jasdan વિસ્તારની અંદર શિવરાજપુર ગામમાં આમ આદમી પાર્ટીની જે સદસ્યતા જોડો ગુજરાત જોડો અભિયાન ના અંતર્ગત એક બહુ મોટી સભા થઈ હતી, એમાં હજારો લોકો આપણે જેમ જોયું એમ કે ઉપસ્થિત હતા. ત્યારે શિવરાજપુર લઈ લો કે પણ ગામ લઈ લો, Jasdan વિછિયામાં સૌથી વધારે કોઈ મોટી વસ્તી ધરાવે છે તો કોળી સમાજ છે, પાટીદાર સમાજ પણ છે, દલિત સમાજ છે, ઘણા બધા સમાજો છે, પરંતુ તમામે તમામ સમાજ અઢારે વરણ Jasdan વિછિયાની જે ગુલામીની રાજનીતિ છે, વર્ષોથી ત્રીસ ત્રીસ વર્ષ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ જે ગુલામ બનાવીને રાખ્યા છે, Jasdan વિછિયાના લોકોને દબાવીને કચડીને રાખ્યા છે, એનો આક્રોશ હવે ક્યાંક ને ક્યાંક જોવા મળે છે. એટલા માટે અમને એટલું બધું સમર્થન મળી રહ્યું છે. તમે વાત કરી કે ઘનશ્યામભાઈ રાજપરા સિવાય કયા કયા મુદ્દાઓ છે, તો હું તમને કહીશ કે સ્થાનિક જે મૂળભૂત સુવિધાઓ હોય કે જે રોડ રસ્તાના પ્રશ્નો હોય, ગટરનો પ્રશ્ન, પાણીનો પ્રશ્ન, વીજળીનો પ્રશ્ન, ખેડૂતો ખૂબ ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. Jasdan વિછિયાના ખેડૂતોની ખૂબ સમસ્યાઓ છે. દેરાની વાત હોય કે પછી સિંચાઈના પાણીની વાત હોય, જમીન માપણીની વાત હોય, ત્યાં માથાભારે ગુંડાઓ ગરીબ ખેડૂતોની જમીન પચાવી પડે છે, ગૌચરોની જમીન પચાવી પાડે છે. આવા બેફામ ગુંડા તત્વો, માથાભારે લોકો Jasdan ની Jasdan વિછિયાની અંદર બેકાબુ બન્યા છે. એમાં ક્યાંક ને ક્યાંક મોટો હાથ આ ભ્રષ્ટાચારી ભાજપના નેતાઓનો છે. ત્યારે Jasdan વિછિયાના લોકોએ હવે મન બનાવી લીધું છે કે આવનારા દિવસોમાં આવા લોકોને, ગુંડા તત્વોને, માથાભારે લોકોને અમે જવાબ આપીને રહેશું અને એક સારું અને બહુ સત્યવાળું Jasdan અને વિછિયા પ્રસ્થાપિત કરીને રહેશું.
બ્રિજરાજભાઈ, Jasdan અને વિછિયાની અંદર બે હજાર સત્યાવીસ માટેનું ગ્રાઉન્ડ તૈયાર કરી રહ્યા છો એવી કોઈ વાત છે કે લેવલ એ અત્યારથી શરૂઆત કરીએ, બેઠકો કરીએ, અત્યારથી તૈયારીઓની શરૂઆત કરીએ, બે હજાર સત્યાવીસનો જ્યારે સમયગાળો આવે ત્યારે એ દરમિયાન થોડી મહેનત પણ ઓછી કરવી પડે, જે પ્રમાણે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાએ કર્યું. પહેલા વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાએ મેદાન નક્કી કર્યું કે વિસાવદર, ત્યારબાદ મેદાનમાં ઉતરી પણ ગયા. ઇકો સેન્સિટિવ ઝોનનો સૌથી મોટામાં મોટો જો અત્યાર સુધીમાં કોઈને લાભ મળ્યો હોય તો એ ગોપાલ ઇટાલિયાને મળ્યો છે. એ જ રીતે અત્યારથી નક્કી કરી લીધું છે કે વિસાવદરની જે પ્રમાણે ગોપાલ ઇટાલિયાએ મહેનત કરી એ પ્રમાણે Jasdan વિછિયાની અંદર મહેનતની શરૂઆત કરો. બે વર્ષનો સમયગાળો છે, સત્યાવીસની અંદર પાર્ટી પાસે ટિકિટ માંગીશું, આપે તો લડી લેવાની તૈયારી.
જી, બહુ સારી વાત આપે કરી અને હું સ્પષ્ટતા કરી દેવા માંગુ છું કે not only in Jasdan Vinchhiya, પરંતુ આમ આદમી પાર્ટીએ ખૂબ મોટી જવાબદારી મારી જેવા એક યુવા ચહેરાને આપી છે. એ છે આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશનો હું યુવા અધ્યક્ષ છું, એટલે સમગ્ર ગુજરાતની અંદર મેં તેત્રીસ જિલ્લાઓના પ્રવાસ કર્યા છે. આજે અત્યારે હું તમારી સાથે બનાસકાંઠા જિલ્લામાંથી હું વાત કરી રહ્યો છું, વાવ વિધાનસભામાંથી વાત કરી રહ્યો છું. તો જ્યાં જ્યાં પણ પાર્ટી મને આદેશ કરે, જ્યાં જ્યાં પણ સમાજ મારો બોલાવે, સમાજ મને કહે કે તમે અહીંયા આવો, તમારી જરૂર છે, ત્યાં ત્યાં હું ચોક્કસપણે જાઉં છું. મેં તળાજામાં પણ બેઠકો કરી છે, પાલીતાણામાં પણ કરી છે, ગઢડા બોટાદમાં પણ કરી છે. બધી જ જગ્યાએ આમ આદમી પાર્ટીના એક યુવા અધ્યક્ષ તરીકે મારી ફરજ છે અને મારી જવાબદારી છે કે જ્યાં જ્યાં પણ પાર્ટી મને કામ સોંપે ત્યાં હું જઈશ. અને સો ટકા Jasdan વિછિયાની વાત આવે ત્યારે રિસન્ટ ટાઈમમાં બહુ મોટી આ ઘનશ્યામભાઈ રાજપરાની રિસન્ટ ટાઈમમાં ભાઈ રાજપરાની હત્યાનો કેસ છે ખૂબ ચર્ચામય બન્યો છે, સમગ્ર ગુજરાતની અંદર આગની જેમ પ્રસ્થાપિત થયો હતો. ત્યારે સો ટકા Jasdan વિછિયાની અંદર મારું ફોકસ એટલા માટે છે કારણ કે ત્યાંનો સમાજ છે એ વર્ષોથી પીડાય છે, વર્ષોથી ગુલામીમાં જીવે છે, પરંતુ Jasdan વિછિયાની અંદર ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ ત્યારબાદ સમાજ હવે ખુલ્લીને બહાર આવ્યો છે. હવે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે હવે નીડરતાથી બહાર આવ્યો છે અને જે ખોટા નેતાઓ છે, જે ખરાબ નેતાઓ છે, જે અત્યાર સુધી એ સમાજનો ઉપયોગ મત માટે કરતા હતા, એમની સામે હવે બોલવા લાગ્યો છે. એટલે Jasdan વિછિયાના લોકો એવું કહી રહ્યા છે કે બ્રિજરાજભાઈ, તમે અમારી સાથે આવીને ઉભા રહ્યો, તમારી જેવા એક યુવા લડાયક નીડર ચહેરાની જરૂર છે, અમે તમને સાથ સહકાર આપશું, અમે તમને અમે તમે તમે અમને આ ગુલામીમાંથી બહાર કાઢો, એવી જ આશા અને અપેક્ષા સાથે Jasdan વિછિયાના લોકો મને અત્યારે પ્રેમ આપી રહ્યા છે.
અચ્છા બ્રિજરાજભાઈ, તમે કહ્યું કે ગુજરાતના તેત્રીસ જિલ્લાઓની અંદર પ્રવાસ કરી રહ્યા છો, સૌથી વધુ એ કયા જિલ્લાની અંદર એવું લાગી રહ્યું છે તમને કે આમ આદમી પાર્ટીએ મહેનત કરવા જેવું છે કે જ્યાં કોંગ્રેસ અને ભાજપે વધુ મજબૂતાઈથી એ મેદાન ઉપર છે? જો કે ભાજપ આમ તો છેલ્લા કેટલાય વર્ષોથી ગુજરાતની અંદર સત્તા ઉપર છે, કોંગ્રેસના કેટલાય કાર્યકર્તાઓ અને કોંગ્રેસના નેતાઓ અત્યાર સુધી આમ આદમી પાર્ટીની અંદર જોડાઈ ચૂક્યા છે. ભાજપના ખૂબ ઓછા કાર્યકર અને ખૂબ નેતાઓ આમ આદમી પાર્ટીના સંપર્કમાં અથવા આમ આદમી પાર્ટીની અંદર જોડાયેલા છે. સૌથી વધારે ટફ એ કયો જિલ્લો તમને લાગી રહ્યો છે?
જી, હું ટફ જિલ્લાની વાત તો નહીં કરું, પરંતુ વાત હું તમને બે હજાર બાવીસના ઇલેક્શનની કરીશ કે જ્યારે વિધાનસભા ચૂંટણીમાં ગુજરાતની જનતાએ એકતાલીસ લાખ કરતા પણ વધારે મત આપીને આમ આદમી પાર્ટીને સ્વીકારી હતી અને પાંચ ધારાસભ્ય ચૂંટીને મોકલ્યા હતા. ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય આવું બન્યું નથી. ત્યારે હું સો ટકા માનીશ કે હજારો લોકો, હું તમને એક ફિગર આપીશ કે અંદાજે નવ થી દસ હજાર લોકો પર ડે ગુજરાત જોડો સદસ્યતા અભિયાન દ્વારા આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક સો ટકા તમારી વાત સાચી છે કે જે મોટા નેતાઓ છે અત્યારે ડરે છે, જે સામાજિક મોટા લીડર્સ છે અત્યારે ડરે છે, કારણ કે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના લોકો પાસે ઈડી છે, સીબીઆઈ છે, ઇન્કમ ટેક્સ છે, પોલીસ છે, કોર્ટ છે, અમુક એવા મીડિયાઓ પણ છે જે ગુમરાહ કરી રહ્યા છે. પરંતુ હું સો ટકા એવું માનીશ કે આવનારી બે હજાર સત્યાવીસનું જે ઇલેક્શન છે વિધાનસભાનું અને આવનારી જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ છે એમાં આપણને સ્પષ્ટપણે ખબર પડી જશે કે આમ આદમી પાર્ટીની બે હજાર સત્યાવીસમાં સરકાર બનવા જઈ રહી છે. એનું ઉદાહરણ, એનું ટ્રેલર આપણે વિસાવદરની અંદર જોયું કે ભારતીય જનતા પાર્ટીએ હજારો કરોડો રૂપિયા વાપર્યા, દારૂ પીવડાવ્યો, જમણવારો કર્યા, આખે આખી ભારતીય જનતા પાર્ટીની ફૌજ ઉતારી, મુખ્યમંત્રીથી લઈને ગૃહમંત્રીથી લઈને સંસદો, ધારાસભ્યો, ચેરમેનો, કોર્પોરેટો કોર્પોરેટરો, આખે આખી ભારતીય જનતા પાર્ટી ગુજરાતની ટોળકી વિસાવદરમાં આવીને ઉતરી હતી. તો પણ અમારા યુવા લીડર અને ખેડૂત પુત્ર એવા ગોપાલભાઈ ઇટાલિયાએ જડબા તોડ જવાબ દઈને જે મતોથી પહેલા જીત્યા હતા એની કરતા ત્રણ ગણા મતોથી વિસાવદરની જનતાએ ગોપાલભાઈ ઇટાલિયાને અને આમ આદમી પાર્ટીને જીતાડી છે. એ ચોક્કસપણે એવું દર્શાવે છે કે આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર આવનારા દિવસોમાં સરકાર બનાવવા જઈ રહી છે અને સો ટકા બે હજાર સત્યાવીસમાં ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીની સરકાર બનવા જઈ રહી છે.
Brijraj સોલંકીને કોઈ એવું પૂછે કે brijraj solanki બે હજાર સત્યાવીસમાં કઈ વિધાનસભા બેઠક ઉપરથી ચૂંટણી લડવા માટે ઈચ્છી રહ્યા છે, તો કઈ સીટ આવશે, ભાવનગર કે પછી Jasdan અને વિછિયા?
જી, હું આપને કહેવા માંગીશ કે હું કોઈ પોલિટિકલ માણસ નથી, હું તો એક સામાજિક માણસ છું. અઢારે વર્ણનું કામ કરીને છેલ્લા દસ વર્ષમાં મારા પિતાજી સાથે સમાજનું કામ કરીને, જેમ કે સમૂહ લગ્ન હોય, અત્યાર સુધી સત્તરસો કરતા પણ વધારે અનાથ દીકરીઓના સમૂહ લગ્ન હોય, વ્યસન મુક્તિ, હજારો લોકોને વ્યસન મુક્ત કર્યા છે, વ્યસન મુક્તિ અભિયાન ચલાવવાનું હોય, શિક્ષણનું કામ હોય કે વિનામૂલ્ય સરકારી નોકરીના ટ્યુશન ક્લાસીસ આપવાનું યુવાનોને કામ હોય, જેના થકી અત્યારે અત્યારે પાંચસો કરતા પણ વધારે યુવાનો અને યુવતીઓ સરકારી નોકરીમાં લાગ્યા છે. તો આવા સોશિયલ એક્ટિવિટીઝથી અમે રાજનીતિમાં આવવા માટે પ્રયત્નો કર્યા હતા. એટલે હું કોઈ પોલિટિકલ માણસ નથી, પણ સો ટકા આપે જેમ કીધું એમ કે આવનારા દિવસોમાં હું પણ એક ભણેલો ગણેલો ગ્રેજ્યુએટ યુવાન છું, હું પણ એક સારું જવાબદારી લઈને બેઠો છું. તો સો ટકા જ્યાં પણ આમ આદમી પાર્ટી આદેશ કરશે અને જ્યાં પણ મારો સમાજ એવું ઈચ્છતો હશે કે બ્રિજરાજભાઈની જરૂર છે, ત્યારે હું સો ટકા એ વાતને લઈને આપની સમક્ષ મૂકીશ અને આપને પણ કહીશ કે હું ક્યાં લડવાનો છું અને ક્યારે લડવાનો છું.
બિલકુલ, આભાર બ્રિજરાજભાઈ જોડાવા બદલ. કેમ કે ગુજરાતની અંદર છેલ્લા ચોવીસ અડતાલીસ કલાકથી એક ચર્ચા હતી કે ગોપાલ ઇટાલિયા બાદ હવે આમ આદમી પાર્ટીના વધુ એક યુવા નેતા કે જેમણે ભારતીય જનતા પાર્ટીના સત્તામાં બેઠેલા ચાલુ ધારાસભ્ય અને મંત્રી કે જેમણે ઓપન ચેલેન્જ આપી હતી, અને ચેલેન્જની વચ્ચે એક ચર્ચાઓ એવી શરૂ હતી કે બે હજાર સત્યાવીસ માટે brijraj solanki અત્યારથી જ તેમનું ગ્રાઉન્ડ તૈયાર કરી રહ્યા છે. પરંતુ આ વાતની અંદર તેમણે સ્પષ્ટતા કરતા કહ્યું કે આમ આદમી પાર્ટીએ જ્યાં કંઈ પણ તેમને મોકો આપશે, જે બેઠક ઉપર તેમને લડવા માટેનું કહેશે બેઠક ઉપર તેઓ લડવા માટે તૈયાર છે. પાર્ટી એ નક્કી કરશે, brijraj solanki એ નક્કી નહીં કરે કે એમને ક્યાં લડવું છે. પરંતુ જે છેલ્લા બે શક્તિ પ્રદર્શનો, એક એ બ્રિજરાજ સોલંકીના જન્મદિવસની ઉજવણી અને બીજી તરફ આમ આદમી પાર્ટીની સદસ્યતા અભિયાન જોડો અંતર્ગત Jasdan ના શિવરાજપુર ગામે જે બેઠક હતી એ બેઠકની અંદર જે brijraj solanki આક્રમક અંદાજ સાથે જે સામે આવ્યા હતા એ બાદ એવું લાગ્યું હતું કે હવે Jasdan અને વિછિયાની અંદર kuvarji bavaliya સામે લડાઈ લડવા માટે આમ આદમી પાર્ટીના યુવા નેતા તરીકે brijraj solanki ક્યાંક ઉભરીને આવ્યા હોય તેવું લાગી રહ્યું છે. આ એટલા માટે લાગી રહ્યું છે કે થોડા સમય પહેલા ઘનશ્યામ રાજપરાના હત્યા કેસમાં આમ આદમી પાર્ટી અને સામાજિક આગેવાન તરીકે brijraj solanki અને તેમના પિતા રાજુ સોલંકી બંને મેદાને હતા. એક મોટી સભાનું પણ આયોજન કરાયું હતું ને સભા થકી brijraj સોલંકીએ એલાન આપ્યું હતું. ત્યાંથી એલાન એ કર્યું હતું કે ઘનશ્યામ રાજપરાની જે દીકરીઓ છે એમના લગ્નની જવાબદારી એ brijraj solanki એક ભાઈ તરીકે લીધી હતી. ત્યારથી આ ચર્ચાઓ એ ખૂબ ચાલી હતી કે હવે આવનારા સમયની અંદર Jasdan વિછિયાની અંદર જે brijraj સોલંકીએ કહ્યું કે છેલ્લા દસ બાર વર્ષથી ત્યાંની જનતાએ જે તેમને પ્રેમ આપ્યો છે, સામાજિક આગેવાન તરીકે, યુવા આગેવાન તરીકે, ત્યાંના દીકરા તરીકે જે પ્રેમ આપ્યો છે એ પ્રેમ થકી જ એવું ક્યાંક લાગી રહ્યું છે કે હવે Jasdan વિછિયાની અંદર brijraj સોલંકીએ તેમના મૂળ નાખી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. તમારું શું માનવું છે અમારી આ ચર્ચાને લઈ એ સોશિયલ મીડિયા પર, ડિજિટલ મીડિયા પર અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને આપને જણાવી દઈએ કે અમે એ ન્યૂઝરૂમ એ જીટીપીએલ નંબર બસો ને પંચ્યાસી પર આવી ચૂક્યા છીએ. આપના ટીવી સ્ક્રીન પર અમે આવી ચૂક્યા છીએ. જો આપ અમને ટીવીમાં જોતા હોય તો આપ અમને ડિજિટલમાં પણ જોજો અને ડિજિટલની અંદર જોતા હોય તો ટીવીની અંદર પણ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.